વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં પાર્કિંગ બાબતે બોલાચાલી થયા બાદ મારામારી થઈ હતી, જેમાં ચાર જેટલા શખ્સો વૃદ્ધ પર તૂટી પડતા તેઓ બેભાન થયા હતા. તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ફરજ પરના તબીબોએ તેને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. વડોદરા શહેરના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડી આવેલી છે. અહીં આજે તેરમાની વિધિ હતી, જેમાં બહારગામથી પણ લોકો આવ્યા હતા. એ દરમિયાન વિધિ પૂર્ણ થયા બાદ મહિલાઓ પરત જવા માટે બહાર ઊભી હતી. એ દરમિયાન સ્થાનિક ચાર પાંચ લોકો દ્વારા પાર્કિંગ બાબતે તેમણે ધક્કો મારવામાં આવ્યો હોવાનું હાલના તબક્કે સામે આવી રહ્યું છે. ત્યારબાદ કુટુંબના મોભી રમેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ ત્રેસઠે દરમિયાનગીરી કરી હતી, તો તે શખ્સો તેમના પર તૂટી પડ્યા હતા અને તેમને છાતીમાં માર મારવામાં આવ્યો હતો. એવામાં બુમરાળ થતાં જ ઘરના લોકો પણ દોડી આવ્યા હતા, તેમને છોડાવ્યા હતા. તમામ તૂટી છૂટી પડતા રમેશભાઈ રાઠોડ સ્થળ પર જ બેભાન થઈ ગયા હતા. બાદમાં તેમને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના હાજર તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવ્યા હતા. હાલ કારેલીબાગ પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
સરદારભવન ખાંચામાં હનુમાનવાડી ખાતે મારા બાનું તેરમું હતું, એટલે તેરમાની વિધિ અમે કરવા આવ્યા હતા. એટલે તેરમાનું જમણવાને બધું પત્યું એટલે અમે ઘરે જઈને તૈયારી કરતા હતા. એટલે બધા નીચે ઉતરતા હતા તો એમાં લેડીઝ બધી નીચે ઊભેલી હતી મારા ઘરની. તેમાં કંઈક વાહન પાર્કિંગ બહાર આવું કંઈક થતામાં અમારી લેડીસોને પાંચ જણે મળી અને ધક્કો મારીને હાથાઈ હાથાપાઈ કરી અને એના અંદર મારા કાકા વચ્ચે બોલતા મારા કાકાને બી એ લોકોએ માર્યા છે. પાંચ જણે મળીને મારા એકલા કાકાને માર્યા છે અને એટલા મારી એમને છાતીમાં છાતીમાં માર્યું અને હા એ જ ટાઈમે મારા કાકા ત્યાં આગળ જ એની દુકાનની બહાર જ ઓફ થઈ ગયા છે મરીને, અને હાલમાં ભૂમિમાં લઈ ગયા ત્યાં એમને મૃત જાહેર કરેલા છે. હા, ભૂમિ હોસ્પિટલમાં.
જે મારનાર છે
એ મારનારને અમે બે જણને જોયા છે, બે જણને દુકાનની બહાર કાઢ્યા છે અને બીજા ટોટલ પાંચથી છ જણ હતા, બીજાને દેખવામાં આવ્યા નથી. એ નામ નથી સાહેબ, અમે તો આજે આવ્યા હતા એટલે અમે એમને ઓળખતા નથી, પણ હું એને ચહેરેથી ઓળખું છું. હું એમને ચહેરેથી ઓળખું છું.
કેવા પ્રકારની ન્યાયની અપેક્ષા રાખો છો?
જે બી કાયદેસરની કાર્ય થાય અમે સરકાર જોડે એ માંગ કરીએ છીએ, પોલીસ જોડે, કે જે બી કડકમાં કડક કાયદા જે લોકો જે થવાનું હોય એટલે કે એમના જોડે કરો.
આજે દરજી સમાજમાં તેરમું હતું અને જે ભાઈ હમણાં અહીંયા હનુમાનવાડી પાસે સરદાર ભવનનો ખાંચો હનુમાનવાડી, જે ભાઈને પાર્કિંગ બાબતે ધક્કામુક્કી થઈ અને પેલા ભાઈએ રીતસર દુકાનદાર શાહ બ્રધર્સે લખેલું છે, એ ભાઈઓએ ચાર પાંચ જણનો સ્ટાફ છે એમનો દુકાનનો, અને એમની જોડે મારામારી થઈ અને જેવી ફેંટ છાતીમાં મારી અને એ ભાઈ છત્તાપાટ પડ્યા છે અને પડ્યા પછી તરત જ એમને હોસ્પિટલ, ભૂમિ હોસ્પિટલ પાછળ કારેલીબાગ પોલીસ સ્ટેશનની સામે ત્યાં લઈ જવામાં આવ્યા. એમને બચાવવા માટે બધા પબ્લિક ત્યાં ગાડી ભાગી, પણ ત્યાં ડૉક્ટર સાહેબે એમને ડેડ જાહેર કર્યા. હવે આગળની કાર્યવાહી પોલીસ સ્ટેશન કારેલીબાગને નમ્ર વિનંતી છે કે આ લોકોને પકડીને સજા થાય, કારણ કે જે ભાઈ હતા એમના મમ્મીનું જ તેરમું હતું ને એ ભાઈ એમનો બાબો જ આજે એક્સપાયર થઈ ગયો છે. બહુ જ બહુ જ છે અને વડોદરા શહેરમાં બધે બહુ જ જગ્યાએ છે પાર્કિંગ બાબતે, જેની પર કમિશનરશ્રીને મારી અરજ છે કે ધ્યાન આપે વધારે પાર્કિંગ બાબતે.
કરવામાં આવે છે. આજે શાહ જનરલ સ્ટોરવાળા જે હતા એ લોકો બધાને હેરાન કરતા હતા કે આજે જ એવું થયું?
હા, હવે એકચ્યુઅલી હું મારી દુકાન જુબેલીબાગ ખત્રીપુરના નાખે છે. હું તેરમું પતાવી, મારા જીજાજી જ થાય છે, એમનું તેરમું પતાવીને હું શોપ પર ગયો અને ત્યાં ગાડી ગયા પછી શોપ ખોલી છે અને ત્યાંથી ફોન આવ્યો કે આવું આવું બન્યું, એટલે હું અહીંયા આવ્યો ત્યારે પોલીસ આવી ગયેલી હતી. જોકે અમે એટલી હાથાપાઈ નથી કરી, બાકી અહીંયા જનરલ એટલી બધી પબ્લિક સમાજની હતી, જો ધારત તો એ ચારે ચાર જણને મારી નાખત ને બધાનો ગુસ્સો હાઈપર જ થઈ જાય, કારણ કે જેમનું મમ્મી ગયા એમનું તેરમું હતું ને એ જ ભાઈ આજે એક્સપાયર થઈ ગયા છે, એમનો દીકરો.
કે મારવામાં કેટલા જણા હતા?
ચારથી પાંચ જણ છે,
તો અને પકડ્યા કેટલા જણને પકડ્યા છે?
હમણાં ચાર જણને પકડેલા છે, હજુ એક જણનો નથી મળી રહ્યા. એ પોલીસ સ્ટેશનમાંથી શોધશે, હવે પોલીસ ખાતું આગળ કામ કરશે એમની રીતે.
આજે બપોરે હનુમાનની વાડી જે છે સરદાર ભવનના ખાંચામાં આવેલી છે, ત્યાં રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ કરીને છે, એમની માતાની તેરમાની વિધિ ચાલી રહેલી હતી. વિધિ પૂર્ણ થઈ ગયા બાદ તેઓ પોતાના ઘર તરફ જતા હતા અને એ જ સમયે ત્યાં શાહ બ્રધર્સની નામની દુકાન છે, એના માલિક પોતાની ગાડી લઈ અને ત્યાં દુકાન પર આવતા હતા. ત્યાં સામસામે વાહનો અને લોકોનું ટોળું હતું, એટલે બંને વાહનો સામસામે આવી ગયા અને એ બાબતે બોલાચાલી થઈ. બોલાચાલી ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા હાથાપાઈ અને ઝપાઝપી પણ ચાલુ થઈ ગઈ અને એ દરમિયાન રમેશભાઈ ચંદુભાઈ રાઠોડ છે એ પડી ગયા અને તેમનું ત્યાં જ મૃત્યુ થઈ ગયું. એટલે ડૉક્ટર પાસે લઈ ગયા, ત્યાં ડૉક્ટરે એમને મૃત જાહેર કરેલા છે. અને જે સમગ્ર બાબતે અમે લોકોએ આજે મરણ જનાર છે એમના દીકરાનું ફરિયાદ દાખલ કરેલી છે, ત્રણસો બે મુજબ ફરિયાદ દાખલ કરીએ છીએ. હાલમાં રમેશભાઈ ચંદુભાઈનું પીએમ માટે મોકલી આપેલા છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
કુલ કેટલા આરોપી છે?
હાલ અમારી તપાસ ચાલુ છે અને ફૂટેજ બધું લઈ અને અમે જેટલા આરોપી નીકળશે તમામને અમે અરેસ્ટ કરવાના છીએ.
કઈ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે?
હાલ ફૂટેજ અમે લઈ રહ્યા છીએ, આજુબાજુ દુકાનો છે બધાના ફૂટેજ અમે એકત્ર કરી અને કુલ કેટલા આરોપી હતા અને ખરેખર કોણ સંડોવાયેલું છે એની તપાસ કરી અને આરોપીને અટક કરવામાં આવશે.
હાલ કઈ કઈ કલમો હેઠળ અલગ અલગ ગુનાઓ દાખલ કરવામાં આવ્યા?
ત્રણસો બે મુજબ અમે ગુનો દાખલ કરેલો છે અને આગળ તપાસ ચાલુ છે.